જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Digital Hardikમાં. મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ જે દવા છાંટવાનો પંપ આવે છે તો એ પંપ લેવા સરકાર સહાય આપે છે, તો એ સહાય કેવી રીતના લઈ શકાય એની માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. હાલમાં આ યોજનાનું ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયા છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પંદર પાંચ બે હજાર પચીસ છે. તો આ વિડીયોમાં આપણે તમામ માહિતી જોવાના છીએ, જેમ કે યોજનામાં કઈ જાતિના લોકો ફોર્મ ભરી શકે, ફોર્મ ભરવા માટે કયા કયા કાગળિયા જોઈશે અને ફોર્મ ભરીને પછી શું કરવાનું, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો મિત્રો, આ યોજનામાં લાભ લેવા માટે ખેડૂત ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. આ યોજનામાં S C, S T, O B C, S E B C, E B C અને જનરલ જાતિમાં આવતા ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. નાના, મધ્યમ, મોટા દરેક ખેડૂત આ પંપ સહાય યોજનામાં લાભ લઈ શકે છે. ત્યાર પછી જો ખેડૂતો જંગલ વિસ્તારમાં રહેતા હોય, જેમ કે ગીરનું જંગલ છે, ડાંગનું જંગલ છે, તો એ જંગલમાં રહેતા ખેડૂતોને જો આ લાભ લેવો હોય તો એમને વન અધિકારી પાસેથી પ્રમાણપત્ર લેવું પડશે. બાકીના ખેડૂતોને કોઈ પણ પ્રમાણપત્ર આપવાની જરૂર નથી. હવે સહાયની વાત કરીએ તો કોને કોને કેટલી સહાય મળે એ જોઈએ. તો મિત્રો, આ જાતિ પ્રમાણે સહાય મળે છે. એસસી અને એસટી જાતિમાં આવતા ખેડૂતોને કિંમતના પંચોતેર ટકા અથવા પિસ્તાલીસો જે બેમાંથી ઓછું હોય એ આપવામાં આવે છે અને ઓબીસી, ઈબીસી અને જનરલ જાતિમાં આવતા ખેડૂતોને કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા ત્રણ હજાર જે બેમાંથી ઓછું હોય એ આપવામાં આવે છે. હવે મિત્રો, કે આ યોજનામાં ફોર્મ ભરવું હોય તો કઈ રીતના ભરવાનું? તો મિત્રો, આ યોજનામાં ઓનલાઈન ફોર્મ ભરવાનું રહે છે. ફોર્મ ભરવા માટે તમારી ગ્રામ પંચાયતમાં અથવા જ્યાં પણ ઓનલાઈન ફોર્મ ભરતા હોય એની દુકાને જઈ અથવા તમે તમારી જાતે પણ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. એના વિશે યુટ્યુબ પર વીડિયો મળી રહે છે. હવે આ ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે એ જોઈએ. તો એમાં આધાર કાર્ડ, બેંકની પાસબુક, કોઈ ખેડૂત એસસી એસટી જાતિમાં આવતા હોય તો એમને જાતિનો દાખલો જોઈશે, સાત બાર અને આઠની નકલ. તો આટલા ડોક્યુમેન્ટ્સ લઈ તમારી ગ્રામ પંચાયતમાં જવાનું છે. તો ત્યાં જે તમારે આ ફોર્મ ભરાઈ લેવાનું છે. ફોર્મ ભરાઈ જાય પછી તમારા મોબાઈલમાં મેસેજ આવશે અને થોડાક દિવસ પછી તમારે ફોન આવશે કે તમારે આ જગ્યાએ પંપ લેવા આવવાનું છે. તો એ અધિકારીઓ કે ત્યાં જઈ આ પંપ લઈ આવવાનો છે અને ત્યાર પછી આની સબસિડી તમારા બેંકના ખાતામાં મળી રહેશે. તો મિત્રો, આ રીતે તમે આ લાભ લઈ શકો છો. આ યોજના વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.